મિત્રો, આજે 26 જાન્યુઆરી જે આપણું બંધારણ લાગુ થયું એને આજે 75મો વર્ષ ગણાય, એટલે 74 વર્ષ પૂરા થયા. 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ આપણું લાગુ થયું. તો એ બાબા સાહેબે જે બંધારણમાં આપણને હક અને અધિકાર આપ્યા એ આ બંધારણનું આમુખ છે આ તમારી સામે. તો એમાં જે મુખ્ય મુદ્દા છે કે ભાઈ, જે બંધારણનું હૃદય કહેવાય ને એ આમુખમાં આવી જાય, પ્રસ્તાવના જેને કહેવાય. તો કે ભાઈ આખા દેશ લેવલે સામાજિક સમાનતા, એટલે કે ક્યાંય જાતિવાદ ન રહે, બધા એક સરખા, કોઈ ઊંચા નહીં કોઈ નીચા નહીં. આર્થિક સમાનતા, એટલે કે દેશમાં આર્થિક સમાનતા આવવી જોઈએ, એક ખૂબ અબજોપતિ હોય ને એક ગરીબ માણસ એમ નહીં. રાજકીય ન્યાય. તો આ ત્રણ વસ્તુ લખેલી છે. તમે જુઓ ને તો અહીંયા આઝાદી પછી માનો કે 74 વર્ષ પૂરા થયા તો એમાં કઈ પૂરું થયું છે? અને બીજું વિચાર, અભિવ્યક્તિ, ધર્મ અને ઉપાસનાની જે સ્વતંત્રતા છે, આ બધું બંધારણમાં આપણું લખેલું છે. તો બાબા સાહેબના લખેલું બંધારણમાં જે કાંઈ આપણને લખ્યું છે, જે હક અને અધિકાર આપ્યા છે બાબા સાહેબે, તો એ મળ્યા છે કે નહીં, પૂરા થયા છે કે નહીં? બાબા સાહેબે જે હક અધિકાર આપ્યા એ મેળવવાની તો વાત દૂર, પણ આપણે જે આપ્યા છે એમાંથી તે ગુમાવી દઈએ છીએ એવી દશા થાય. તો તમે જુઓ ને તો લોકશાહીના ચારે સ્તંભ ઉપર એ અત્યારે આપણો કબજો નથી, ઓબીસી એસસી એસટી નો, કે જેની વસ્તી અંદાજે 85% જેવી વસ્તી છે આપણી. એ સિવાય માનો કે ઓફિસર નથી આપણા, આઈએએસ અધિકારીઓ વસ્તીના પ્રમાણમાં નથી, સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં આપણા જજ એટલા નથી, મીડિયા ઉપર આપણો કબજો નથી, આપણા વડાપ્રધાન નથી બનતા, આપણા મુખ્યમંત્રી નથી બનતા. મંડળ પંચનો અહેવાલ પછી આજની તારીખે બાકી છે પૂરો અમલ કરવાનો, જાતિ આધારિત વસ્તી ગણતરી નથી થઈ. તો આ બધા આપણા જે મુદ્દા છે, તો આપણી વચ્ચે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ધરમશીભાઈ ધાપા જોડાના છે. તો ધરમશીભાઈ, 26 જાન્યુઆરી એટલે કે આજે પ્રજાસત્તાક દિન છે, આજથી આજે બંધારણ લાગુ થયું હતું 74 વર્ષ પહેલા. તો ગણતંત્ર દિવસે તમારો ઓબીસી એસસી એસટી સમાજને શું સંદેશ છે ધરમશીભાઈ ધાપા?
જય ભીમ સંવિધાન, જય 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 ભીમ, જય સંવિધાન. 26 જાન્યુઆરી 1950 નો દિવસ એટલે કે આપણે બંધારણ જે આપણા માટે બાબા સાહેબ લખ્યું હતું, દેશ ભલે 1947માં આઝાદ થયો, પણ આપણને જે સ્વતંત્રતા અને આપણને જે દરેક અધિકારો મળ્યા એ બાબા સાહેબના બંધારણના હિસાબે મળ્યા હતા. પણ જે કપટી અને ચાલાક જે બ્રાહ્મણોએ આપણામાંથી રાજ કરીને શાસક બન્યા પછી જે બાબા સાહેબે સંવિધાનમાં આપણા માટે જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાઓ કેમ ન મળે એના માટે આ કપટી બ્રાહ્મણોએ હંમેશા કાવતરા કરેલા છે. એટલે આપણે એક જ જાતિને દોષ દેવો જોઈએ કે આ દેશના જે વાણિયા બ્રાહ્મણો છે એ કોઈને કાંઈ આપવા માંગતા નથી. જે ખાસ કરીને દેશ આઝાદ નહોતો ત્યારે અધિકારોથી વંચિત હતા, શોષિત હતા, પીડિત હતા અને અધિકારોથી કહેવાય ને કે અન્યાય અત્યાચારનો ભોગ બનતા હતા. એના માટે બાબા સાહેબે જે કાયદામાં સમાનતા, સ્વતંત્રતા અને બંધુતા અને જે ઓબીસી એસસી એસટીને ખાસ કરીને 306 આર્ટિકલ, 341 આર્ટિકલ અને 342 આર્ટિકલ કે આ દેશમાં જે વર્ષોથી અધિકાર નથી મળ્યા એવા સમાજ કે ઓબીસી એસસી એસટી ને વસ્તીના પ્રમાણમાં દરેક જગ્યાએ હિસ્સો મળવો જોઈએ, જે કહેવાય ને કે ભાગીદારીનો સિદ્ધાંત. અને ખાસ કરીને શાસન, પ્રશાસન, ન્યાયપાલિકા અને મીડિયા, કોઈ પણ સમાજનો વિકાસ કરવો હોય, દેશનો વિકાસ કરવો હોય તો આ ચાર સ્તંભ ઉપર આ દરેક સમાજ, આપણા સમાજનું પ્રભુત્વ હોવું જોઈએ. અને પણ કોંગ્રેસ, ભાજપ જેવા કપટી વાણિયા બ્રાહ્મણોએ પાર્ટી બનાવી ઓબીસી એસસી એસટીના 85% મત લઈને હંમેશા બંધારણના વિરુદ્ધમાં કામ કર્યું છે. અને બંધારણનો કહેવાય ને કે બહુ ગેરઉપયોગ કર્યો છે. એટલે ખરેખર વડાપ્રધાન જવાહરલાલ નહેરુભાઈ કે મોદીભાઈ એ ગેરબંધારણીય વડાપ્રધાન છે. જ્યારે મુખ્યમંત્રી બને કે વડાપ્રધાન બને તો સંવિધાનના અને બંધારણના શપથ લઈને બનતા હોય કે ભાઈ બંધારણ મુજબ દેશને ચલાવશું. પણ હરામખોર આરએસએસ ની આજ સુધી મનુસ્મૃતિ મુજબ ચલાવ્યું છે. એની હિસાબે દેશની તમામ જનતાઓ બ્રાહ્મણ વાણિયા 95% જે સમાજ છે બંધારણનો બહુ લાભ મળ્યો. તો બધા બ્રાહ્મણો છે, હાઈકોર્ટના જજો બધા બ્રાહ્મણો છે, બધા યુનિવર્સિટીના પ્રોફેસરો બધા બ્રાહ્મણો છે. દરેક આઈપીએસ, આઈએએસ દરેક જગ્યાએ આ બ્રાહ્મણોએ બધાના જૂથ બનાવી લીધા છે અને દરેક જગ્યાએ બ્રાહ્મણોએ કબજો કરી લીધો છે. એટલે ઓબીસી એસસી એસટી ના ક્લાસ 1 ક્લાસ 2 ન બને એને હિસાબે જાતિવાદી માનસિકતા ધરાવનાર આરએસએસ વિચારધારા બ્રાહ્મણોએ જે મૌખિક ઇન્ટરવ્યુમાં લઈને કે આપણા લોકોને કેમ ન કરવા, આ દેશની દુર્દશાનું મૂળ કારણ છે, અધોગતિનું મૂળ કારણ બ્રાહ્મણ છે. તો જ્યાં સુધી આ બ્રાહ્મણ નહીં, બ્રાહ્મણો જ આ દેશને બરબાદ કરી રહ્યા છે, આ બ્રાહ્મણ દેશને લૂંટી રહ્યા છે અને તોડી રહ્યા છે. તો જ્યાં સુધી દેશની જનતા નહીં સમજે અને આ બ્રાહ્મણો બનાવેલી કપટ લીલાઓ દૂર રહે તો ત્યાં સુધી દેશનો કોઈ વિકાસ નથી થવાનો. માત્ર માત્ર લોકશાહી ખાલી એક નામ ઉપર રહેવાની છે. લોકશાહી લોકોના મત લઈને વાણિયા બ્રાહ્મણનો દરેક વિકાસ કરવો એ જ વાણિયા બ્રાહ્મણની માનસિકતા છે. આરએસએસ ની પણ માનસિકતા છે. આરએસએસ માત્ર ને માત્ર ભારતની ખાસ કરીને બધી પ્રજાઓને હિન્દુ મુસલમાનની લડાઈ લડવા માટે ખાલી પ્રેરણા આપે છે. આ લડાઈ હિન્દુ મુસલમાનની છે જ નહીં, આ દેશની શિક્ષાની લડાઈ છે, રોજગારની લડાઈ છે, આરોગ્યની લડાઈ છે, અસ્તિત્વની લડાઈ છે અને સ્વાભિમાનની લડાઈ છે. આ જ્યાં સુધી સ્વાભિમાનની લડાઈ લડવા ઓબીસી એસસી એસટી ના લોકો જ્યાં સુધી મેદાનમાં નહીં આવે ત્યાં સુધી 3%ના બ્રાહ્મણો આ રીતે કાવતરા કરવાના છે. એટલે ખાસ કરીને દેશની જનતાને એક જ સંદેશો છે કે વાણિયા બ્રાહ્મણે બનાવેલી કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટીના સાથ સહકાર દેવાનું બંધ કરે. કોઈ પણ વાણિયા બ્રાહ્મણના સંગઠનો સામાજિક હોય, ચાહે આરએસએસ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, દુર્ગાની વાહિની હોય, સામાજિક સંગઠનો પણ બ્રાહ્મણોના સંગઠનમાં ન કામ કરવું જોઈએ. ઓબીસી એસસી એસટી ખાસ કરીને આજ સુધી જે બ્રાહ્મણોએ બનાવેલા સામાજિક સંગઠન હોય કે બ્રાહ્મણે બનાવેલી રાજકીય પાર્ટી હોય, કોઈ દિવસ ઓબીસી એસસી એસટી ની લડાઈ લડ્યા નથી, લડશે નહીં. દેશ આઝાદ થયા ત્યારથી આ સુધી આ વાણિયા બ્રાહ્મણોએ માત્ર ને માત્ર વાણિયા બ્રાહ્મણનું કામ કર્યું છે. અને ખાસ કરીને કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, એ વાણિયા બ્રાહ્મણની પોષક તત્વ આપણી પાર્ટી છે, વાણિયા બ્રાહ્મણના હિત માટે કામ કરનારી પાર્ટી છે. આપણા બધાને સાથે રાખે છે, પણ આપણા લોકોનું તે સત્યાનાશ કાઢે છે. એટલે ઓબીસી એસસી એસટી ના જે બહાદુર નેતાઓ છે, જે કોંગ્રેસ ભાજપ ને આમ આદમી પાર્ટીના વાણિયા બ્રાહ્મણના જે ગુલામ બની ગયા છે, જે એના વર્ષોથી તળિયા છાંટે છે, એ તળિયા છાંટવાનું બંધ કરવું જોઈએ. આપણી તાકાતને આપણે ખબર પડી જોઈએ કે વાણિયા બ્રાહ્મણના તળિયા છાંટવાનું બંધ કરાય. જે આપણે આગળ ભીખ માંગતો હતો એ આપણો બાપ થઈને બેસી ગયો છે અને આપણે આગળ એને આગળ ભીખ માંગીએ છીએ. આ આપણે કઈ ભીખારા નથી. આપણા બાપ દાદા શાસક હતા અને શાસક રહેવું જોઈએ. બાબા સાહેબે સંવિધાનમાં આપણી દરેક સમસ્યાઓ સત્તા આવવાથી થાય છે. શાસકનું નિર્માણ કરવું જોઈએ, શાસક સમાજનું. સત્તા is master કી છે. દરેક પ્રશ્નનું સોલ્યુશન માત્ર સત્તા છે. તો આ સુધી બાબા સાહેબે આપણને ઘણું બધું સંવિધાનમાં કહીને ગયા છે, પણ આપણે લોકો એવા બધા હરામખોર થઈ ગયા છે. બાબા સાહેબને માની છીએ, બાબા સાહેબની વાત નથી માનતા. બાબા સાહેબે એમ કીધું કે ઇસ મુલ્ક કા શાસક બનના હે, તો બાબા સાહેબે કીધું કે આપણે રાજા બનવાનું છે અને આપણે બધા ભિખારી બની ગયા. એક એક ટિકિટ હાટુ આપણે તળિયા છાંટીએ છીએ કે મને તાલુકાની ટિકિટ આપો, મને જિલ્લાની ટિકિટ આપો. તો કાશીરામ સાહેબે એક જ બાબા સાહેબના રસ્તા પર આવેલા અને ચાર ચાર વાર મુખ્યમંત્રી માયાવતી બનાવ્યા.
હા હા, બોલો.
તો આપણે કાશીરામ સાહેબના માલી શીખવું જોઈએ અને લોકશાહીનો સિદ્ધાંત છે કે જેની વસ્તી એનું રાજ હોવું જોઈએ. તો 3%ની વસ્તી છે જ નહીં, પણ આપણા બહાદુર લોકોને ત્યાં રાખીને એમનું રાજ લાવે છે. તો આપણે આપણું રાજ લાવવું જોઈએ, આપણી સરકાર બનાવવી જોઈએ. ઓબીસી એસસી એસટી ની સરકાર બને તો જ આપણી સમસ્યા દૂર થાય. અને મતનો અધિકાર આપણને ભિખારી કે દારૂ ભેજા વેચવા નથી આપ્યો, મતનો અધિકાર આપણને રાજા બનવાનો અધિકાર આપ્યો છે. જો આપણો મત આપણે રાજા બનવા માટે ન વાપરીએ અને દારૂ ભેજા વાપરીએ તો આપણી મા બેનને કોઈ રક્ષણ નહીં કરે.
જેનું રાજ હોય એની મા બેન સુરક્ષિત રહેવાની છે, જેનું રાજ હોય એના કલેક્ટર, આઈજી, એસપી, જજ બનવા છે, જેની રાજ હોય એના ઉદ્યોગપતિ બનવા છે, જેનું રાજ હોય એને લોન મળવાની છે. તો રાજ લેવાથી જ બધી સમસ્યા દૂર થવાની છે. તો આપણે કોઈના તળિયા સાંટવા ન જોઈએ વાણિયા બ્રાહ્મણના, આપણે રાજ સિવાય વાત ન કરવી જોઈએ. અને મતની કિંમત કાશીરામ સાહેબે કીધી છે કે આપણી મતની કિંમત મા બેનની ઇજ્જત જેટલી કરવી જોઈએ. આપણે કોઈ દિવસ મા બેનની ઇજ્જત વેચવા નથી નીકળ્યા, તો આપણો મત પણ આપણે વેચવા ન નીકળવો જોઈએ. અને આપણા મતની કિંમત જેટલી આપણી મા બેનની ઇજ્જત કરશું અને એટલે વેચાઈશું નહીં દારૂ ભાઈ જવા, તે દિવસે આપણું રાજ હશે. જ્યારે બાબા સાહેબ આપને મતનો અધિકાર નીકળ્યા ત્યારે કુલકર્ણી નામનો બ્રાહ્મણ હસતો હતો અને બાબા સાહેબે પણ ખુશ હતા. તો બાબા સાહેબને કહેતો, તમે એટલા બધા શા માટે ખુશ છો? ત્યારે બાબા સાહેબ એમ કીધું કે હું મારા સમાજને એવો અધિકાર દઈને આવ્યો છું, મતનો અધિકાર, કે મારા સમાજના લોકો રાજા બનશે. અને પેલા રાજા રાણીના પેટમાં જન્મતા હતા, એ બધી વ્યવસ્થાઓ ખતમ કરી છે. ત્યાંને કુલકર્ણી નામનો બ્રાહ્મણ એમ કહેતો હતો કે તમારો સમાજ એટલો બધો ગરીબ છે, લાસાર છે, તમારા સમાજના મત લઈને રાજ કરશું. બાબા સાહેબે એને સારો જવાબ આપ્યો હતો કે जिस दिन हमारा समाज ये वोट की कीमत जान जाएगा, तब आप कटोरा लेके घूमेंगे तो एक वोट नहीं मिलेगा, तब आप सबसे बड़ा ભિખારી હોગે. તો આપણે પણ આ મતનો અધિકાર આપણને વાણિયા બ્રાહ્મણના તળિયા છાંટવા નથી આપ્યો, આપણને રાજા બનવા માટે આપ્યો છે. એટલે ખાસ કરીને તે દેશ આઝાદ થયાના 74 વર્ષે પણ બંધારણમાં જે આપણા માટે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થા ખતમ કરવાનું આજ સુધી વાણિયા બ્રાહ્મણ કર્યું છે. એમાં ઓબીસી ને ખાસ કરીને જે મંડળ કમિશનના બે જોગવાઈ અમલવારી કરી છે, એટલે ઓબીસી ના વિરુદ્ધની છે પાર્ટી અને એસસી એસટી ના વિરુદ્ધની પાર્ટી છે અને દેશની જનતા વિરુદ્ધની પાર્ટી છે અને બ્રાહ્મણને પોષક આપણને પાર્ટી છે. એટલે આપણે જેમ અંગ્રેજોને બહિષ્કારનું આંદોલન કર્યું હતું, એમ કોંગ્રેસ ભાજપના અને વાણિયા બ્રાહ્મણને પણ બહિષ્કાર કરવો જોઈએ અને આપણે સહકાર ન આપવો જોઈએ. ખાસ કરીને આ સંદેશો છે સાહેબ.
ધરમશીભાઈ, તમારી વાત તો દર્શકોએ સાંભળી છે. તમે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છો. માનો કે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી એટલે તે એના સ્થાપક કોણ છે, તેના માલિક કોણ છે, હાઈકમાન્ડ કોણ છે અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીનો એજન્ડા શું છે? તમારું શાસન આવે, વીપીપી નું શાસન આવે તો ઓબીસી, એસસી, એસટી અને કોળી સમાજના લોકોને શું ફાયદો થાય એ કહેશો?
હલો. વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના માલિકો Koli obc sc st છે અને Koli obc sc st જે આપણા વર્ષોથી આ કોંગ્રેસ ભાજપના વાણિયા બ્રાહ્મણ પાર્ટી બનાવીને આપણા અધિકારો થાપ્યા, એ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી ગુજરાતમાં એકમાત્ર એવી પાર્ટી છે કે Koli obc sc st ના સંવિધાનિક અધિકારો માટે મેદાનમાં આવી છે. અને અધિકારો એટલે તમામ જાતિના તમામ ભાગના અધિકારો, કે કલેક્ટર બનાવવા, વસ્તીના પ્રમાણે જજ બનાવવા, પ્રોફેસર બનાવવા, આઈપીએસ આઈએસ બનાવવા, ટીડીઓ મામલતદાર બનાવવા, વસ્તીના પ્રમાણે લોનો આપી, વસ્તીના પ્રમાણે જમીન આપી, વસ્તીના પ્રમાણે ઉદ્યોગપતિઓ કરવા, એ તમામ વ્યવસ્થાઓ સંવિધાનમાં છે. એટલે આપણે ઓબીસી એસસી એસટી અને વાણિયા બ્રાહ્મણ સિવાયના તમામ લોકોને આપણે એક સંદેશો છે કે આજ સુધી વાણિયા બ્રાહ્મણે આપણું શોષણ કર્યું છે, આપણું કઈ આપ્યું નથી. એટલે Koli obc sc st ને આ સંદેશો છે કે આપણી પાર્ટી કઈ, આપણે મત આપીએ તો કોનું રાજ આવે છે, જેનું રાજ આવે છે એના કેટલા મત છે, તો 3% વાળા મત આપણા કરતા ઓછા હોય અને આપણા જાદા મત હોય તો આપણે રાજ લેવાની વાત કરવી જોઈએ. એટલે આ લોકોના તળિયા છાંટવાનું આપણે બંધ કરવું જોઈએ. જ્યાં સુધી વાણિયા બ્રાહ્મણની કંપનીમાં આપણે કામ કરવાનું બંધ નહીં કરીએ અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીમાં કામ કરવાનું શરૂ નહીં કરીએ ત્યાંથી આપણે રાજા નથી બનવાના, સરકાર નથી બનવાની. અને સરકાર બનશે તો જ તે આપણા લોકોને તમામ ભાગનું આપી શકીએ. એટલે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી OBC SC ST ને અધિકાર માટે અપાવવા મેદાનમાં આવી છે, જે વાણિયા બ્રાહ્મણ આપ્યા તે.
ખૂબ ખૂબ આભાર ધરમસિંહભાઈ. મિત્રો, ધરમસિંહભાઈની વાત ઉપરથી તમે સ્પષ્ટ સમજાઈ ગયું હતું કે બ્રાહ્મણ વાણિયાએ જે એના પક્ષો બનાવ્યા છે તો બ્રાહ્મણ વાણિયા પોતાના ફાયદા માટે કામ કરે, બરોબર છે, પરંતુ આપણે જે ઓબીસી એસસી એસટી ઓબીસીમાં આવતા ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ બહુ મોટો સમાજ છે, તો એમણે વિચારવું જોઈએ ને કે જે લોકોએ આઝાદીના આટલા વર્ષ પછી બંધારણ લાગુ થયા પછી 74 વર્ષ પૂરા થયા, 75મો આ દિવસ છે આજે, છતાં આપણને હક અધિકાર નથી આપ્યા, તો આપણે શા માટે એવા પક્ષોને સમર્થન આપવું જોઈએ? જે આપણી સાથે ધરમશીભાઈ ધાપા છે, વ્યવસ્થા પરિવર્તન પાર્ટી, એ પાર્ટીના અધ્યક્ષ છે, તો આવી પાર્ટીઓ જે હોય પછાત વર્ગોની, એમને આપણે બધાએ સમર્થન આપવું જોઈએ. બ્રાહ્મણ વાણિયાનો દોષ તો માનો કે એટલા માટે છે કે એ માનો કે એ સ્વાર્થી છે તો એના માટે એનો ફાયદાનું વિચારે છે, પણ આપણે તો વિચારવું જોઈએ ને આપણા ફાયદાનું, એ લોકો એના ફાયદાનું વિચારે છે. તો બ્રાહ્મણ વાણિયા જયારે વીપીપીને ટેકો નથી આપતા, સમર્થન નથી આપતા, તો આપણા ઓબીસી એસસી એસટી કોળી સમાજ, ઠાકોર સમાજે શા માટે બ્રાહ્મણ વાણિયાના પક્ષોને સમર્થન આપવું જોઈએ? બાબા સાહેબે કીધું છે ને, ધરમસિંહભાઈ ધાપાએ કીધું એમ કે બધી સમસ્યા સત્તા દ્વારા હલ થશે. તો મિત્રો, આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન એટલે કે ગણતંત્ર દિવસ, બંધારણ આજે લાગુ થયું, તો બાબા સાહેબે જે બંધારણમાં વ્યવસ્થા અથવા તો જે આપણને હક અને અધિકાર આપ્યા છે એને સંપૂર્ણપણે આપણે જો મેળવવા હોય તો આપણે શાસક બનવું પડશે, એ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી આપણી પાસે. તો ફરીથી ધરમસિંહભાઈ ધાપા, આપનો ખૂબ ખૂબ આભાર અને આભાર. અને જે દર્શકો આ વિડીયો જુએ એ બધાને વિનંતી કે આપણી ચેનલ છે Zalkari TV, એના ઉપર આ વિડીયો છે એ તમે સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ દેખાડજો કે ખરેખર આપણે રાજનીતિમાં શા માટે બધાએ રસ લેવો જોઈએ. ફરીથી ખૂબ ખૂબ બધાનો આભાર. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય.